Gujarat University હવે તો જાણે વિવાદનો પર્યાય બની ગઈ. એક વિવાદ હજુ તો પૂર્ણ ન થાય ત્યાં બીજો વિવાદ સામે આવ્યો છે. હવે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં આવેલા ટેનિસ કોર્ટ ખાનગી સંસ્થાને ટેન્ડર વગર આપી દીધાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો. કોંગ્રેસનો દાવો છે કે સિન્ડિકેટની બેઠકમાં નિર્ણય કરીને જગ્યા કોઈ પણ ટેન્ડર વગર સીધી જ આર એચ કાપડિયા નામની સંસ્થાને આપી દેવાઈ. ટેનિસ કોર્ટમાં થનારી આવકના સિત્તેર ટકા કાપડિયા સંસ્થા અને ત્રીસ ટકા આવક યુનિવર્સિટીને આપવાનો નિર્ણય કરાયો. ટેનિસ કોર્ટના ઉદ્ઘાટન સમયે કુલપતિ નિર્જા ગુપ્તા ગેરહાજર રહ્યા. ખાનગી સંસ્થાને ટેન્ડર વગર ટેનિસ કોર્ટ ભાડે આપી દીધાનો આરોપ કોંગ્રેસે લગાવ્યો છે. જે સંસ્થાને ટેનિસ કોર્ટ આપ્યો તે સંસ્થાનું નામ છે આર એચ કાપડિયા. ટેનિસ કોર્ટના ઉદ્ઘાટન સમયે પણ કુલપતિ હાજર. સ્ક્રીન ઉપર આપ ફોટો જોઈ રહ્યા છો જેમાં નિર્જા ગુપ્તા હાજર જોવા મળી રહ્યા છે. ફૂડ કોર્ટ પછી હવે ટેનિસ કોર્ટ પણ ટેન્ડર વગર આપી દીધાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો છે. આ સમગ્ર મામલે હવે તપાસ પણ કરવામાં આવશે. અગાઉ કોઈ પણ ટેન્ડર વગર ફૂડ કોર્ટ પણ યુનિવર્સિટીએ આપી દીધું હતું, જો કે બાદમાં તે નિર્ણય યુનિવર્સિટીએ પરત લીધો અને હવે ટેનિસ કોર્ટ જે પણ ભાડે આપી દીધાનું સામે આવ્યું છે એ પણ કોઈ ટેન્ડર વગર. કોણ છે આર એચ કાપડિયાના સંચાલકો કે જેમની ઉપર આટલી મહેરબાન થઈ છે યુનિવર્સિટી, એ સૌથી મોટો સવાલ, કેમ કે કોઈ પ્રકારની ટેન્ડરિંગની પ્રક્રિયા નથી થઈ. હજી વિવાદ ગઈકાલે વધ્યો, જેના કારણે ગુજરાત યુનિવર્સિટીએ વર્ક ઓર્ડર પાછો ખેંચ્યો હતો ફૂડ કોર્ટનો.